હેલો એવરીવન, કેમ છો બધા? મજા? તો અહીંયા સવાર સવારમાં મારા ઘરની સામે આવી ગયા હતા વાંદરા. તો મેં વાંદરાને જોઈને વીડિયો ઉતારી લીધો અને મસ્ત એ મસ્તી કરતા હતા. ત્રણ વાંદરા હતા, તો એ ભૂકા ઉપર ચડ્યા હતા, તો ભૂકામાંથી માંડવી વીણી વીણીને ખાતા હતા અને અમે જોતા હતા અહીંથી.
એક તો વયો ગયો આમ પાછળ.
એક છે.
ત્રણ છે જરિયો, એક જરિયો હાવ પાછળ.
એક બીજાને જોઈને આવી છે, ક્યાંથી સેટ આવ્યા છે?
ખબર નહીં.
જંગલમાંથી.
હા, માંડવી જઈને બહુ જડી જતી છે ને, જતો ખરી. જે ફોલી ફોલીને ખાધા.
અને હવે અહીંયા હું કરવા માંડી હતી રોટલાનો ચૂરો, કારણ કે ઠંડો રોટલો પડ્યો હતો, તો નાસ્તામાં આપણે રોટલાનું શાક વઘારવાનું હતું. તો રોટલાનું શાક બહુ મસ્ત થાય અને બહુ ભાવે. તો સવારમાં રોટલી નહોતી કરી અને નાસ્તામાં બનાવ્યું હતું વઘારેલો રોટલો. તો રોટલાનો અહીંયા આપણે સરસ ભૂકો કરી લેશું અને ઠંડો રોટલો હોય એટલે ભૂકો સરસ એકદમ મસ્ત થઈ જાય છે અને એ રોટલાનું શાક ખાવાની જ મજા આવે. તો આ મસ્ત ભૂકો થઈ ગયો છે અને એ લસણ ખાંડી લીધું છે, ઝાઝું લસણ ખાંડવાનું છે. અને લસણ ખાંડીને આપણે તેલ અહીંયા રાખી દીધું છે, તો તેલ થાય ત્યાં સુધી લસણ ખાંડી લેશું. આ બધા મસાલા લઈ લીધા છે અને આમાં ખાટી છાશ જ નાખવાની હોય છે. તો અમે સાંજની ખાટી છાશ હતી લઈ લીધી છે વાટકામાં. અને પછી એમાં આપણે બધા મસાલા નાખી દઈશું, હળદર, મીઠું અને લસણવાળી ચટણી, એટલા જ મસાલા નાખવાના છે. બસ સિમ્પલ જ હોય. અને લસણવાળી ચટણી બસ, બાકી આપણે કોઈ વસ્તુ નથી નાખતા તો પણ આપણો વઘારેલો રોટલો એકદમ મસ્ત અને ટેસ્ટી બને છે. તો તેલ આપણું આવી ગયું છે અને આપણે એમાં રાઈ નાખી દેવાની છે.
રાઈ નાખી દઈને ત્યારબાદ ગેસ બંધ કરીને હું તો છે ને તપેલાને નીચે ઉતારીને જ એમાં વઘાર કરું છું, કારણ કે છાશનો વઘાર કરવાનો હોય છે ને એટલે તેલ ઉડે. તેલ ઉડે એટલે આપણે નીચે ઉતારી લઈએ છે, પછી પાછું ઉપર ચડાવી દઈએ. આ રીતે આપણે છાશ પહેલાં વઘાર નાખવાની છે અને પછી એને એકદમ ઉકળવા દેવાની. કેટલું મસ્ત ચટાકેદાર જેવું લાગે છે ને જોતાં જ. પછી એ ઉકળી જાય પછી આપણે એમાં નાખી દેવાનો છે રોટલો, રોટલાનો ભૂકો. તો એ ભૂકો આપણે નાખી દીધો અને પછી આપણે બરાબર એને મિક્સ કરી અને થોડીક વાર ઉકળવા દેવું એટલે મસ્ત બનીને થઈ જાય તૈયાર. આપણું સરસ મજાનું ચટાકેદાર રોટલાનું શાક. તો જોઈ શકો છો તમે, જોતાં જ મોઢામાં પાણી આવી જાય છે. એવું સરસ મજાનું શાક બન્યું હતું. અને ઉપરથી આપણે નાખી દેવાના છે લીલા ધાણા. હા હા, કેટલું મસ્ત લાગે છે. સરસ મજાનું રોટલાનું શાક બનીને થઈ ગયું છે તૈયાર. તો આપણે પીરસી દઈએ અને આપણે નાસ્તો પણ કરી લઈએ. તો મેં અહીંયા નાસ્તા માટે કાઢી લીધું હતું વાટકામાં કે થોડું ઠંડુ થઈ જાય એટલા માટે. આપણે આ થઈ ગયું છે તૈયાર. અને સાથમાં આપણે લઈ લીધી છે છાશ. છાશ જ જોઈએ આની હારે, છાશ જ ભાવે, ચા ન ભાવે. તો આ લઈ લીધી છે છાશને કરી લીધો તો મસ્ત નાસ્તો. ને ત્યાર પછી આપણે બનાવવાની હતી, આપણે સિંગ પાક બનાવવાનો હતો, માંડવી પાક. તો માંડવી શેકી અને એના ફોતરા કાઢી અને આપણે થોડીક એનો ઝાટકો મારી અને ફોતરા બધા બહાર કાઢી નાખવાના છે. તો બધા ફોતરા નીકળી ગયા છે આપણા. તો આ રીતે ઝાટકીને ફોતરા કાઢી નાખ્યા હતા બધા. તો હવે અહીંયા પાઈ લેવા માટે આપણે ગોળ ઉખેડીને ડબલામાંથી કાઢી લેવું. તો આપણે જેટલો જોઈએ એટલો ગોળ કાઢીને રાખી દેવાનો છે. પહેલાં મેં ગોળ રાખી દીધો છે.
અને પછી આ સિંગને એકદમ ફોતરા નીકળીને તૈયાર થઈ ગઈ છે અને ગોળ કઢાઈને પણ તૈયાર થઈ ગયો છે. તો અને એક કઢાઈ મૂકી દીધી છે, એમાં 2 ચમચી ઘી નાખી પછી આપણે એમાં ગોળ નાખવાનો છે. અને પછી ગોળને આપણે થોડોક ઉકાળવાનો છે, થોડોક મતલબ ઓગાળવાનો છે થોડોક. પણ એ ક્લિપ હું આમાં એડ કરતાં જ ભૂલી ગઈ છું, ગોળ ઓગાળ્યો એ, એટલે સોરી. પછી આપણે મિક્સર જારમાં માંડવીના દાણા લઈ અને એનો ભૂકો કરી નાખશું. અને ત્યાર પછી ભૂકો કરી અને સીધું એ ગોળ ઓગળી ગયો હતો ને એમાં જ આપણે ભૂકો માંડવીનો ઉમેરી દેવાનો છે. તો એકદમ મસ્ત આપણો સિંગ પણ બનીને થઈ ગયો તો તૈયાર. તો વચમાં એક ક્લિપ હું ભૂલી ગઈ હતી, ગોળ ઓગાળ્યો ને એના ક્લિપ એડ ન થઈ, ભૂલાઈ ગયું. અને ડીશમાં આપણે ઘી લગાડી દેવાનું છે અને ત્યાર પછી આપણે એમાં બધું માંડવી પાકનું જે મિક્સર આપણે મિક્સ બનાવ્યું હતું એ બધું એમાં નાખી દેવાનું છે. તો ઢાળી અને સરસ મજાની આપણે એકદમ સરસ ચોસલા બની જાય. અને આ માંડવી પાક ખાવાની બહુ જ મજા આવે. ગોળનો માંડવી પાક સરસ લાગે, ખાંડનો માંડવી પાક ન ભાવે તો.
તો ઓકે.